રાધા કા રંગી નું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો હોળી આવી રહી છે ધૂળેટી આવી રહી છે તો સર્વ આપ સૌને હોળી અને ધૂળેટી મારા તરફથી ખુબ ખૂબ શુભકામના હવે આપણે વાત કરીશું હોળી ક્યારે છે ધૂળેટી ક્યારે છે અને હોળીની પહેલાં ચાલુ ચાલુ થતાં હોળાષ્ટક જેને આપણે કહીએ છીએ કોઈ હોળકાષ્ટક કે છે કોઈ હોળાષ્ટક કે છે એ હોળાષ્ટક ક્યારથી ચાલુ થાય છે હોળી ક્યારે છે આ બધા વિષયો ઉપર આપણે આજે ચર્ચા કરીશું સાથે એક પ્રશ્ન કોમન આવે છે બધાનો કે આ વખતે ગ્રહણ છે કે નહીં અને હોય તો પાળવું કે નહીં આ પ્રશ્ન આજે આવી રહ્યો છે હોળી કેટલા વાગે પ્રગટાવી એ પણ એક પ્રશ્ન આવી રહ્યો છે તો આ બધા આપણે નિરાકરણ કરીશું અને હોળીના વિષય હોળાષ્ટક આ વખતના બે હજાર ચોવીસ ના સોળ માર્ચ શનિવારે રાત્રે નવ થી પ્રારંભ થશે અને પચીસ માર્ચ સોમવાર સુધી હોળાષ્ટક રહેવાના છે તો મિત્રો આ દિવસો અશુભ દિવસો કહેવામાં આવે છે અને એ સમયની અંદર કોઈ શુભ કાર્ય પણ કરવામાં આવે તો એનો પ્રભાવ પણ આપણા જીવનની અંદર ઊંધો પડી શકે છે એટલે મિત્રો આ હોળાષ્ટક ની અંદર બને ત્યાં સુધી કોઈ શુભ કાર્ય કરતા નથી કયા કાર્ય કરવા કયા કાર્ય ન કરવા એ પણ એક પ્રશ્ન છે તો મિત્રો કોઈ પણ નવા વાહનની ખરીદી કોઈ પણ નવું ઘર લેવું નવા ઘરની અંદર પ્રવેશ કરવો આ બધું જે છે એ હોળાષ્ટકની અંદર આપણે બને ત્યાં સુધી અવોઈડ કરવું જોઈએ નિષેધ કરવો જોઈએ કારણ કે આ દિવસની અંદર જો પ્રવેશ કરવામાં આવે અથવા તો કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવામાં આવે તો એનો પ્રભાવ આપણા જીવનની અંદર ઊંધો પડી શકે છે એટલે આપણી પાસે દિવસોનો અભાવ નથી બને તે સુધી આ આઠ દિવસના આપણે ત્યાગ કરવો જોઈએ હા પણ જન્મ અને મરણ આ કાર્યની અંદર કોઈ પણ પ્રકારનો બાધ અથવા નિષેધ લાગતો નથી જેમ કે કોઈ બાળકનો જન્મ થયો છે અને હોળાષ્ટકની અંદર જ એની છઠ્ઠી આવે છે છ દિવસ થાય છે છઠ્ઠી ઉજવવામાં આવે છે તો એ છઠ્ઠી ઉજવી શકાય છે એની અંદર કોઈ બાધ લાગતો નથી કારણ કે જન્મ અને મરણ કોઈના હાથમાં નથી હોતા જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે એકાદશા શ્રાદ્ધની અંદર એક યજ્ઞ આવે છે જેમકે હોળાષ્ટક ની અંદર યજ્ઞ ન કરવો જોઈએ આપણા મનની અંદર એક પ્રશ્ન છે તો જ્યારે પણ વ્યક્તિ મૃત્યુ પામે એના એકાદશા શ્રાદ્ધ અગિયારમું જેને આપણે કહીએ છીએ બારમું તેરમું અગિયારમું એની અંદર એકાદશા શ્રાદ્ધ ની અંદર એક યજ્ઞ કરવાનો આવે છે તો મિત્રો આ યજ્ઞ પણ આ હોળાષ્ટક ની અંદર કરી શકાય છે કારણ કે જન્મ મરણ કોઈ દિવસ કોઈના હાથમાં હોતા નથી બાકી કોઈ શુભ કાર્ય લગ્ન છે બાબરી છે જે કાર્યની અંદર મુહૂર્ત લઈ શકાય છે મુહૂર્ત લેવા પડે છે એવા કાર્ય આ અંદર ન કરવા જોઈએ બીજું મિત્રો આ વખત ને જે હોળાષ્ટક છે હોળી છે એ હોળીના દિવસે આ વખતે ગ્રહણ લાગવાનું છે આવી બધા વાતો કરે છે ગ્રહણ લાગવાનું છે સૂતક પાળવાનું છે આવી વાતો આપણે જાણીએ છીએ પણ આપણે ઇન્ડિયા માટે નથી ઇન્ડિયામાં આપણા ભારતમાં ગ્રહણ લાગવાનું નથી અમેરિકા યુરોપ દેશોમાં કન્ટ્રીઓમાં આ ગ્રહણ દેખાવાનું છે એ લોકોએ પાળવાનું છે અને એ લોકોને સૂતક લાગશે ઇન્ડિયાની અંદર ગ્રહણ દેખાવાનું પણ નથી અને ઈન્ડિયાની અંદર ભારતની અંદર રહેતા લોકોએ ગ્રહણ પાળવાનું પણ નથી મિત્રો ગ્રહણ નથી જેથી કરીને હોળી આપણે આપણા સમય અનુસાર રમી પણ શકીશું અને સારી રીતે ઉજવી પણ શકીશું હોળીની અંદર આપણે રંગોથી રમીશું એ અચ્છાઈ ની બુરાઈ ની ઉપર અચ્છા હોળીઓ હોળીની અંદર શું શું કરવું જોઈએ આ ટોપિક ઉપર ગયા વર્ષે આપણે વિસ્તૃત ની અંદર એક વિડીયો બનાવેલો પણ છે જે આપણે જોઈ શકીએ છીએ હિરણ્ય કશિપુ અને પ્રહલાદને લગતી આ હોળીનો હોળીનો તહેવાર હોળીનો પ્રસંગ છે આપણને બધાને ખ્યાલ છે એટલે એની અંદર આપણે જતા નથી આપણે એટલું જાણી લઈએ કે આ વખતની હોળી આપણે ક્યારે મનાવવાની છે તો આ વખતની હોળીનો સમય રહેશે ચોવીસ તારીખે સવારે નવ ને છપ્પન થી પચીસ તારીખે સાડા બાર સુધી સુદ પૂર્ણિમા છે આપણે બધા જાણીએ છીએ કે ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે આપણે હોળી મનાવીએ છીએ તો ચોવીસ તારીખે સવારે નવ ને થી પૂર્ણિમા બેસે છે પચીસ તારીખે સવારે બાર ત્રીસ વાગ્યા સુધી પૂર્ણિમા રહેશે એટલે ચોવીસ તારીખે આપણે હોળી મનાવવાની છે હોળી પ્રગટાવાનો સમય કયો છે તો કે હોળી પ્રગટાવાનો સમય શાસ્ત્ર પ્રમાણે પંચાંગ પ્રમાણે રાત્રે અગિયાર ને તેર વાગ્યાથી લઈને બાર સત્યાવીસ મિનિટ સુધી રહેશે પણ લોકો ઘણીવાર જે ધાર્મિક પ્રસંગ હોય છે જાહેર પ્રસંગ હોય છે એની અંદર ઘણા લોકો મુહૂર્ત કે સમય સાચવી શકતા નથી કારણ કે સોસાયટીની અંદર બધા લોકો બેનો ખાસ કરીને લેડીઝ હોળીની પૂજા કરતા હોય છે એટલે એ લોકોનો સમય સાચવવા અનુસાર આપણા ટાઈમ પ્રમાણે આપણા સમય પ્રમાણે આપણે હોળીકાનું દહન કરીએ છીએ પણ શાસ્ત્ર પ્રમાણે આ વખતનો સમય રહેશે અગિયાર મે તેરથી બાર ને સત્યાવીસ સુધીનો હોળીનો સમય રહેશે તો જે હોળીનો ઉપવાસ કરવાનો છે આપણે એ ચોવીસ તારીખે જ કરવાનો રહેશે ચોવીસ તારીખે સવારથી હોળીનો ઉપવાસ કરવો અને તારીખ જે છે તે હોળીનો પુણ્યકાળ માનવામાં આવશે એટલે કોઈ દાન કરવું હોય પુણ્ય કરવું હોય તે આપણે તારીખે કરવામાં આવશે તો મિત્રો આ આપણે જાણ્યું હોળી વિશે અને બીજા દિવસે ચોવીસ તારીખે હોળી પદ એટલે બીજા દિવસે પચીસ તારીખે આપણે ધૂળેટી મનાવીએ છીએ તો ખૂબ જ ઉત્સાહથી આપણે ધૂળેટી મનાવીશું અને ખાસ એક વાત કરવાની છે મિત્રો આ વખતનું જે હોળાષ્ટક ચાલુ થાય છે એ હોળાષ્ટક ચાલુ થશે સોળ તારીખે શનિવારે પણ રાત્રે થવાનું છે રાત્રે નવ વાગ્યે નવને થી આ હોળાષ્ટક ચાલુ થવાનું છે તો સવારના દિવસે શું છે હું તમને જણાવું મિત્રો આ વખતનો સોળ તારીખે શનિવારે શનિ રોહિણી અમૃતસિદ્ધિ યોગ આવવાનો છે એટલે આ યોગની અંદર જો કોઈ વ્યક્તિને શનિની પીડા ચાલતી હોય

રત્ન સિદ્ધ કરાવવામાં પણ ખર્ચ વગરની હું તમને વાત કરી દઉં શનિ મહારાજ નું જે ધાતુ છે તે લોખંડ છે તો લોખંડનો કવડો આપણે કહીએ છીએ સાદી ભાષાની અંદર લોખંડની ની વિટી એ લોખંડની ની વિટી આપણે મધ્યમાં જે મિડલ ફિંગર છે મોટી આંગળી છે એ મોટી આંગળીની અંદર લોખંડની વીટી પહેરવાથી જેની અંદર કોઈ જપ કરાવવાની જરૂર નથી કોઈ સિદ્ધ કરાવવાની જરૂર નથી ગંગાજળથી અથવા પંચામૃતથી સ્નાન કરાવીને એ વીટી મોટી આંગળીની અંદર શનિ મહારાજની આંગળી છે

પ્રશ્ન એના જવાબ આપતા રહીશું બને ત્યાં સુધી અમારો સંપર્ક કરવો કોમેન્ટ બોક્સની અંદર અમને જરૂર જણાવો કે તમારે બીજું સો પ્રસંગની અંદર સો તહેવારની અંદર માહિતી જોઈએ છે એ પણ અમને જણાવતા રહેવું મળીશું આવા જ વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ